ડીસા દક્ષિણ પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીના મુદ્દામાં સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા ઇકો ગાડી સહિત પંદર ધાણાના કટ્ટા મળી આવ્યા ડીસામાં મસાલાની દુકાનમાંથી પંદર કટ્ટા ધાણાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે જે મામલે ડીસા શહેર દક્ષિણ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરી કરનાર બે શખ્સોની અટકાયત કરી જેલના હવાલે કર્યા છે ડીસાના ગુલબાણીનગર વિસ્તારમાં રહેતા અમિતભાઈ જૂનીલાલ ખત્રીની પોસ્ટ ઓફિસ પાસે મરચા અને ધાણાની દુકાન આવેલી છે બે દિવસ અગાઉ તેઓ રાબેતા મુજબ સાંજે દુકાન બંધ કરીને ઘરે ગયા હતા અને રાત્રિના સમયે તેમની દુકાનો પાછનો દરવાજો ખુલ્લો હોવાથી ત્યાંથી પસાર થતાં તેમના સંબંધીએ તેમને જાણ કરી હતી જેથી દુકાન માલિક અમિતભાઈ અને તેમના પિતા તરત જ દુકાને પહોંચ્યા હતા જ્યાં જઈ તપાસ કરતા કોઈ અજાણ શખ્સો તેમના પાછળના દુકાનના પાછળનો દરવાજો ખોલી અંદર પ્રવેશી પંદર કટ્ટા ધાણાની ચોરી કરી ગયા હોવાનું માલુમ પડ્યું હતું જે મામલે તેમણે તરત જ ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ નોંધાતા જ પોલીસે તરત જ તપાસ શરૂ કરી હતી તે દરમિયાન ડીસામાં સંત અન્ના હાઈસ્કૂલ પાસેથી પસાર થઈ રહેલી એક શંકાસ્પદ ઇકો ગાડીને થોંભાવી તલાશી લેતા તેમાંથી ધાણા ભરેલા કટ્ટા મળી આવ્યા હતા જેથી પોલીસે ઇકો ગાડીમાં બેઠેલ લુણપુર ગામના મનુઔરુફ મન્યો નટુભાઈ મીર અને દાનસિંહ પોપટસિંહ સોલંકીની કડક પૂછપરછ કરતાં તેઓ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી જેથી પોલીસે તરત જ બંને શખ્સોની અટકાયત કરી હતી અને ધાણાના પંદર કટ્ટા તેમજ ચોરીના વભરાયેલા ગાડી પર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે